નમસ્કાર સાહેબ, પૂર્વ અમદાવાદની જનતાને દિવાળીનો મેસેજ આપશો?
હું હસમુખ પટેલ, અમદાવાદ પૂર્વ લોકસભાના સાંસદ તરીકે મારા મત વિસ્તારના સર્વે મતદાર ભાઈઓ બહેનોને આજે ધનતેરસની શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે દીપાવલીની પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. વિક્રમ સંવત 2082નું નૂતન વર્ષ આપના માટે અને આપના પરિવારજનો માટે સુખદાયક, ફળદાયક અને આપની ઈચ્છાઓ પૂર્ણ કરનારું નીવડે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
Thank you very much.